નમસ્તે મિત્રો, આજે આપણે ઘરગથ્થુ ઉપચારમાં એક નાના બાળકો માટેનું ખાસ બામ બનાવતા આ જોઈશું. તો એ બામ છે એની જે કંઈ વસ્તુ સામગ્રી એ આપણા આપણા જ ઘરમાંથી અને સરળતાથી મળી જાય એવી આપણે આ વસ્તુઓ છે. હવે એ વસ્તુઓ વિશે આપણે જોઈએ. તો એના માટે શું જોઈશે? તો ગાયનું શુદ્ધ એક ચમચો, નાનો ચમચો એક ઘી, પછી પાંચ ગોટલી કપૂરની, પછી એક ચપટી અજમાનું ચૂર્ણ અને એક આ નીલગીરીનું આટલું તેલની એક આ પોપટો. આટલી વસ્તુ આપણે જોશે. હવે આપણે એને કેવી રીતે બનાવવું એ આપણે જોઈએ. જો હવે આપણે છે ને આ ઘીને ચૂલા ઉપર ગરમ કરવા માટે નાખ્યું છે, એટલે આ ઘી છે એ ગરમ થઈ જાય, બધું ઓગળી જાય, ત્યાર પછી જે આપણે આ ચપટી જે અજમો લીધો છે એ આપણે એમાં નાખશું. હવે આપણે એમાં આ અજમો નાખીએ. તો અજમો આની અંદર ઉકળે છે. હવે જો અજમો છે એ બધોય બળી ગયો છે. હવે આપણે એને ઉતારી લઈએ. હવે આપણે આ ઘીને છે એને આ ગાળી લઈશું. હવે આપણે જે પાંચ ગોટલી નાની નાની આ કપૂરની લીધી હતી, હવે એને આપણે થોડીક ભૂકો કર્યો છે, એટલે કે જે સરળતાથી ઘીની અંદર ઓગળી જાય. હવે આપણે એને આની અંદર આ નાખી દીધું. એને ઘીને હલાવી અને આ કપૂરને ઓગાળી દઈએ. હવે આની અંદર કપૂર છે એ પૂરેપૂરું ઓગળી ગયું છે. હવે આપણે આ જે નીલગીરીનું તેલ છે આ પોપટાની અંદર, આપણે હવે એને અહીંથી ઉપરનો ભાગ કાઢી અને એને આની અંદર નાખી અને સારી રીતે એને મિક્સ કરી નાખી. જો હવે આપણું બામ છે ને એ આ જામી અને ડબ્બીની અંદર તૈયાર થઈ ગયું છે. આશરે પચાસ ગ્રામની ઉપર જેવું છે આની વજન. હવે આપણે આ બામનો ઉપયોગ છે આ બાળક ઉપર કરીએ.
આવે ને સુગંધ બેટા? હે, કેવું લાગે હે?
હા. મસ્ત.
સરસ ને? હા હા. જો આ બામ છે અને બજારની અંદર જે મળતું બામ એ આ પ્યોર આપણું શુદ્ધ છે, આની અંદર કેમિકલ યુક્ત છે જે આપણી ચામડીને નુકસાન કરતું હોય છે. આ એકદમ સોફ્ટ, સરસ, સસ્તું, ઓના કરતાં લગભગ ત્રીજા ભાગના કિંમતની અંદર આ પડે. આટલા બજારની અંદર બામ લેવા જઈ તો ઘણી બધી નોખી નોખી કંપનીઓના આવે છે, એના બસો અઢીસો રૂપિયા ઉપરનું હોય છે. જ્યારે આ છે એ પચાસ રૂપિયાની આજુબાજુ આ આપણું બામ તૈયાર થઈ જાય છે. તો હવે તમે પણ ઘરે બનાવજો, બાળકો માટે બહુ સરસ છે, એકદમ તેજ પણ નથી અને બાળકોના ચામડી ઉપર કોઈ જાતની આડઅસર પણ નહીં થાય. તો તમે પણ આવું ઘરે બામ બનાવજો. નમસ્તે.